ધોરણ 12 હિન્દીનું પેપર સોલ્યુશન જોવાના છીએ આ વિડીયોમાં. જી હા મિત્રો, આપણે તમારી જે બોર્ડ એક્ઝામ હતી આવી રહી છે 2024માં, તો એના માટેની બોર્ડ દ્વારા એક નમૂનાનું પ્રશ્નપત્ર જાહેર કરવામાં આવ્યું છે. તો આ જે નમૂનાનું પ્રશ્નપત્ર છે તો એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. બીજા વિષયના જો સોલ્યુશન ન જોયા હોય તો તમે ભૂલ કરી રહ્યા છો, કારણ કે ઘણું બધું રિપીટ પણ થઈ શકે છે અને પેપર પ્રેક્ટિસ કરવી જરૂરી છે. તો તમને તમામના સોલ્યુશન આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવી ગયા છે, તો એકવાર જઈને જરૂરથી જોઈ લેજો. બાકી ચેનલ પર નવા હો, ક્યાંકથી હરતા ફરતા આવી ગયા હો, પહેલી વખત આવ્યા હો, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને જે મટીરિયલ મળવાનું છે એવું બીજે ક્યાંય નહીં મળે. શોર્ટ નોટ જો ન જોઈ હોય તો ચેનલ ઉપર વિડીયોઝ છે, એકવાર જોઈ લેજો. ગમે તે શોર્ટ નોટ તમારે તમે તૈયાર કરી શકો છો સાવ ઇઝી રીતે. તો એકવાર તમામ વિડીયો જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી હશે, એ પણ જોઈન કરી દેજો, કારણ કે ત્યાં તમે તમારા પેપર મૂકશો કે તેના તરત જ સોલ્યુશન તમને આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે. તો બહુ બધું બોલાઈ ગયું છે, ચાલો આપણે પેપરની શરૂઆત કરી લઈએ. વિભાગ એ, પહેલાં વિભાગ એથી શરૂઆત કરીશું આપણે. વિકલ્પો આપેલા છે. પંડિત અલોપીદીનને હસકર કહા હમ સરકારી હુકમ કો નહીં માનતે. એનામાં એટલી પાવર હતી કે એને કહ્યું કે અમે સરકારી હુકમને નથી માનતા, પરંતુ સરકાર અમારા હુકમને માને છે, એ પ્રકારનું કંઈક છે. ગાંધીજી કો શિફ્રમ में कहाँ बैठाया गया? तो कोचवान की बगल में. લેખક अपने પુશ્તૈની મકાન में कहाँ बैठते थे? તો મિત્રો, આના જે પ્રશ્ન છે અને આના જે ઓપ્શન છે તે સાવ તદ્દન ખોટા છે. ઓકે, વર્ડ ઊંઘી રહ્યું હતું ત્યારે આ પ્રશ્ન લાગે આમને ટાઈપ કર્યો છે, કારણ કે શું પ્રશ્ન કર્યો છે અને શું નીચે વિકલ્પો આવ્યા છે પોતાને ખબર નહીં હોય. પણ તમે જોઈ શકો છો પ્રશ્નો નકામો છે. ઓકે, એનું સોલ્યુશન જ ન થાય, કારણ કે પ્રશ્નો અલગ છે અને એના ઓપ્શન પણ અલગ છે. આવું બોર્ડમાં ના થાય તો સારું છે. ચોથો પ્રશ્ન છે, સોમા બુઆ કી પડોસન કા નામ ક્યા થા? તો રાધા. સરસ્વતી ચંદ્ર કે પીછે સવારોं को किसने भेजा था? कुसुम सुंदरी. किस साल में सुभाष बाबू को कलकत्ता कांग्रेस से ठोकर मिली? 1928। ओके, खटका होने पर दरवाजा खुला तो कुत्ता खड़ा था। આઠમો છે, નમક કા દારોગા પાઠ કે લેખક મુનશી પ્રેમચંદ. હવે તમારે આવે છે જોડકું. તો જોડકામાં તમે જોઈ શકો છો રચનાને અહીં કોણે લખ્યું છે એ જોડવાનું છે. તો અકેલી પહેલું તો છે, તો એ છે રાધા ભાભી, એમાં પાત્ર આવશે. અને મનોહરપુરી કી સીમા, તો એમાં સરસ્વતી ચંદ્ર પાત્ર આવશે. અહીં પાત્ર આવ્યું છે, લેખક પણ આવી શકે છે, તો તમામ તમારે તૈયાર કરી દેવાનું છે. હવે એક માર્ક્સના પ્રશ્નો તમે જોઈ શકો છો. પહેલું છે, ગોરા અંગુલી દિખાકર ક્યાં બડબડાતા થા? યાદ રખ સ્ટેન્ડર્ટન પહોંચને દે ફિર તુજે મજા ચખાઉંગા. આપણે જેવું બોલીએ છીએ એવું એવું બોલ્યું હતું, તો એ યાદ રાખી દેજો. બુઝુર્ગ મિત્રને લેખક परसाई जी से क्या कहा? तो बुजुर्ग मित्र ने लेखक से कहा कि उन्हें याद है उनका जन्मदिन, वह उसे बड़े ठाठ से मनाएंगे, इसलिए वह कहीं बाहर न जाए। એના નીચે આપેલું છે, રેડિયમ कहाँ रहना नहीं चाहता? पृथ्वी के ऊपरी भाग पर। सुभाष बाबू किसकी कल्पनाओं में खोए हुए थे? भारतीयों की कल्पनाओं में। હવે આવશે 2-3 વાક્યોમાં ઉત્તર આપવાનો છે. वंशीधर की अदालत में क्यों हार हुई? क्योंकि सारे कर्मचारी अलोपीदीन से की रिश्वत से डावाडोल थे, सब अलोपीदीन का आदेश मानते थे, इसलिए वंशीधर की अदालत में हार हुई। તમને આ બેઠો પ્રશ્ન છે એ મળી જશે. ઓકે.
તમારી બુકમાં મળી જશે, એકવાર સારી રીતે તૈયાર કરી દેજો. पारस पत्थर का क्या कार्य है? तो लोहे को सोने में और जस्ते को चांदी में बदल देता है। नदी और सरोवरों को देखना क्यों दुस्सह हो गया? તો આ પણ પ્રશ્ન તમને મળી જશે તમારી બુકમાં. सुभाष बाबू के लिए रहस्य क्या था? तो उनकी मौत एक विमान दुर्घटना में बताई गई, पर सभी भारतवासियों उन पर भरोसा नहीं किया और सबने यह आशा थी कि वह कहीं ना कहीं किसी वेश में मिल जाएंगे, तो यह रहस्य था। लेखक को रात दिन नींद क्यों नहीं आती? તો એ પણ તમને પ્રશ્ન બુકમાંથી મળી જશે સરળતાથી. આપણે વ્યાકરણ ઝડપથી જોઈ લઈએ એટલે થોડું ફાસ્ટ કરીએ છીએ. જન્મદિન કે બારે में હરિશંકર પરસાઈ કે વિચાર પાઠ 16માં મળી જશે અને સોમા બુઆ કે પારિવારિક સમસ્યા પાઠ 4માં મળી જશે. વિભાગ બી આપેલો છે. ઓલવરી का अर्थ माफिक। निशिधौस रहे संग साथ लगी यह सौतीन तापन क्यों सही है? काव्यांश में निशिधौस का अर्थ रात दिन। गोपियां किसकी बनी माला पहने की? गुंजा की। मानसरोवर के श्याम नील सलील में किसको तैरते देखा? हंसों को। कवि ने किस वन का जिक्र किया है? तो चीड़ वन का। जीवन में एक सितारा था, माना वह बेहद प्यारा था। बेरंग बेनाम चिट्ठी में कैसा दर्द है? अनकहा। ओके, अनकहा दर्द। दीदी भाभी के लिए क्या सामान रखती है? तो गुड्डे। भाई के लिए, ओके सॉरी, दीदी भाई के लिए क्या सामान रखती है? તો ગુડ્ડે। એના નીચે તમે જોઈ શકો છો જોડકું હવે અહીં આપેલું છે. બાદલ કો ગિરતે દેખા, તો એક કોની રચના છે? તો નાગાર્જુન. અને કેલેન્ડર કોની રચના છે? સુરત બળત્યા. તો અનુક્રમણિકા જરૂરથી તૈયાર કરી દેજો. હવે એક વાક્યના પ્રશ્નો. घर और दफ्तर में क्या टंगा है? कैलेंडर। सीपी बनकर कवि क्या करना चाहते हैं? तो अपने अंदर बूंदे लाना चाहते हैं ताकि वे बूंदे मोती बनकर नदी के किनारे चमके। रात रस मिश्र ने चिट्ठी की तुलना किससे की है? परकटे पंछी। शिलालेख पर क्या लिखा जाता है? जूठा इतिहास। એના નીચે બે ત્રણ વાક્યમાં ઉત્તર. सत्य की प्राप्ति के बारे में युधिष्ठिर के विचार बताइए। तो सत्य स्वयं से जिज्ञासा से आती है। शकुंतला अपने पति से क्यों बिछड़ गई थी? शकुंतला का अपने पति के साथ गांधर्व विवाह हुआ था, लेकिन दुष्यंत कुछ समय के बाद उसे छोड़कर अपनी राजधानी चला गया, इसलिए वह एक दूसरे से बिछड़ गए थे, दुर्भाग्य से बिछड़ गए थे। मुरझाई कली पर मधुवन की क्या प्रतिक्रिया होती है? तो मुरझाई कली पर मधुवन शौक नहीं मनाता, તો એ તમે લખી દેજો. बालक ने क्रोधी सिंह से क्या कहा? तो उसे छड़ी तानकर कहा कि दूर चले जाओ, नहीं तो मैं तुम्हें मारूंगा। गोपियां ब्रज से क्यों भाग जाना चाहती है? तो गोपियां बांसुरी के सौतीय व्यवहार के कारण ब्रज से भाग जाना चाहती है। नींव की ईट हो तुम दीदी काव्य के केंद्रीय भाव समझकर लिखिए, પાઠ 17માંથી મળી જશે. અને હોરી ખેલતે હૈ ગિરધારી પદ કા ભાવાર્થ પાઠ 1માંથી તમને મળી જશે.
હવે આવે છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. પહેલું આવશે સમાનાર્થી શબ્દો. તે પહેલાં એકવાર ચેનલ સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આવા તમામ વિડીયો તમને આપણી ચેનલ પર જોવા મળશે. તો એકવાર આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. પહેલાં સમાનાર્થી શબ્દ જોઈ લઈએ. વિદ્યમાન એટલે ઉપસ્થિત, હરિતિમા એટલે હરિયાળી અથવા હરાપણ, શિથિલ તો તીવ્ર, વિરુદ્ધાર્થી શબ્દ, શિથિલ તો તીવ્ર, મરુભૂમિ તો મેદાન અથવા મધુવન. તત્સમ રૂપ, સલાઈ તો સલાકા, હલ્દી તો હરિદ્રા. પ્રત્યય અલગ કરવાના છે. સ્વાભાવિક તો સ્વભાવ વત્તા ઇક, દાંપત્ય દંપતી વત્તા ય. એના નીચે તમે જોઈ શકો છો શબ્દ સમૂહ. પ્રાચીન પદ્ધતિ પર સ્થાપિત વિદ્યાપીઠ, ગુરુકુલ, જીવન जिसमें જીવન હો તો જીવંત. નીચે આપેલો છે વાક્યને અશુદ્ધ વાક્ય કો શુદ્ધ વાક્યમાં ફેરવવાનું છે. વહ સુના ઘર ફેર ગુંજને લગા, તો વહ સુના ઘર ફીર, ફેરની જગ્યાએ ફીર આવશે, ફીર ગુંજને લગા. કહાવતનો અર્થ, એક म्यान में दो तलवार, दो समर्थ व्यक्तियों के विचार न मिलने पर वे साथ नहीं रह सकते। મુહાવરો, ઈચ્છા કો ખાકર જીના એટલે મજબૂરન જીના અને અધર में લટકના કાર્ય અધૂરા હોના. विश्व उपभोक्ता दिवस कब मनाया जाता है? 15 मार्च। पिन कोड का प्रथम अंक क्या प्रदर्शित करता है? किसी एक क्षेत्र को प्रदर्शित करता है। मुद्रण का आविष्कार कहाँ हुआ? चीन में 650 ईस्वी में। HTTP का पूरा नाम हाइपर टेक्स्ट ट्रांसफर प्रोटोकॉल। હવે વિભાગ ડી આપેલો છે, તમે જોઈ શકો છો, જેમાં પદ્યાંશ આપેલું છે અને એની સંદર્ભ વ્યાખ્યા તમારે સમજાવવાની છે. આવું તમારે આ વખતે એક પૂછાવાનું છે, 5 માર્ક્સ. કોઈ પણ પંક્તિ આપેલી હશે અને એને તમારે સમજાવવાની રહેશે. અહીં તમે જે પંક્તિ જોઈ રહ્યા છો એ પાઠ 9ની પંક્તિ છે, 4 નંબરની પંક્તિ છે. ઓકે, 4 નંબરની પંક્તિ છે, તો એનો અર્થ તમે તમારી બુકમાં જોઈ લેજો. પછી આવશે એક તિહાઈ ભાગમાં તમારે સંક્ષિપ્તીકરણ કરવાનું છે, આનું એક શીર્ષક આપવાનું છે. એના નીચે જોઈ શકો છો, હવે ફકરામાંથી જવાબ શોધવાના છે. સ્ત્રીઓ को किस प्रकार की शिक्षा देनी चाहिए? તો તમે જોઈ શકો છો, स्त्रियों को कताई, बुनाई, सिलाई, कटाई आदि की शिक्षा तो उन्हें दी जाए, किंतु इसी के साथ उन्हें कुटीर उद्योग में भी निपुण बनाना चाहिए। हमारा घर स्वर्ग कब बन सकता है? स्त्रियों को शिक्षित करने से हमारा घर स्वर्ग बन सकता है। એના નીચે તમે જોઈ શકો છો, शिक्षा का अर्थ क्या है? तो शिक्षा का अर्थ किताबी ज्ञान ही नहीं और न ही अक्षर ज्ञान है, वह तो जीने की कला है। बुरे समय में स्त्रियां स्वावलंबी कैसे बन सकती है? તો અહીં તમે જોઈ શકો છો, वे बुरे समय आने पर वे किसी की मोहताज न रहे, क्योंकि उन्होंने अलग अलग कताई, बुनाई, सिलाई, कटाई आदि की शिक्षा होने के कारण वे स्वयं अपना काम कर सकती है। તો એવી રીતે તમે લખી શકો છો. અને પરિચ્છેદને શીર્ષક આપવાનું છે, તો સ્ત્રી શિક્ષા કા મહત્વ અથવા સ્ત્રી શિક્ષા, તમે ગમે તે એક આપી શકો છો. વિભાગ ઈ અહીં આપેલો છે. પહેલાં તો 5 માર્ક્સની તમારે વાર્તા લખવાની છે.
હા, તો બહુ મજાથી તમે લખી શકો છો અને છેલ્લે શીર્ષક આપવાનું ન ભૂલતા, નહીં તો એક માર્ક્સ કટ. ઓકે, શીર્ષક જરૂરથી આપવાનું. એના નીચે તમે જોઈ શકો છો નિબંધ આપેલો છે, ગમે તે એક લખવાનો છે. મેરે સપનો કા ભારત પુરુષાર્થી પ્રારંભ એક દેશભક્ત કી આત્મકથા. તો મિત્રો, અહીં તમારું જે હિન્દીનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. બીજા વિષયના સોલ્યુશન જો ન જોયા હોય તો એકવાર ચેનલ ઉપર જઈને જરૂરથી જોઈ લેજો. ઘણું બધું ચેનલ ઉપર વિડીયોઝ તમારા માટે પડ્યા છે, તો એકવાર જરૂરથી ચેનલની વિઝિટ કરજો. આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.